પીડી ડાંગરના યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
હાલો, મારું નામ ભોજાભાઈ વિભાભાઈ ડાંગર, ગામ લુસાડા, તાલુકો વંથલી, જિલ્લો જુનાગઢ. લુસાડા ગામે ડાંગર પરિવારના સુરાપુરા બાપા ઉવા બાપા ને મંદિરે કાલે પ્રસાદીનો રાખેલ છે, તો બધાય ડાંગર પરિવાર, આહિર સમાજ, આજુબાજુના ગામ ખોખડા, ડેરવાણ બધાયને આમંત્રણ આપવામાં આવે છે કે બધાય પ્રસાદ લેવા સવારે નવ વાગ્યાથી સાંજના પાંચ છ વાગ્યા સુધી ગમે ત્યારે ટાઈમ મળે ત્યારે પ્રસાદ લેવા આવવા વિનંતી છે. અને ઉવા બાપાના નિવેદ કરવામાં આવે છે, એટલે બધાય પરિવાર, ડાંગર પરિવાર પણ આહિર સમાજ બધા આવી શકે અને બધાયને ભાવભર્યું આમંત્રણ છે અને પ્રસાદ લેવા બધાય અહીંયા પહોંચી જાય. અને અને તેમજ રાત્રે સાંજે રામાપીરનો પાઠ રાખેલ છે અને સંતવાણીનો કાર્યક્રમ પણ રાખેલ છે અને કલાકાર શિરોડાના અને બે ચાર કલાકાર છે, સંતવાણીનો કાર્યક્રમ છે, તો બધા આહિર સમાજ, ડાંગર પરિવાર બધાય આવવા બધાને ભાવભર્યું આમંત્રણ છે. અને સવારે દસ વાગ્યેથી પ્રસાદીનો સમય દસ વાગ્યાથી સાંજના આપણા આગમન સુધી ગમે તે પ્રસાદ ચાલુ છે, તો બધાને આ પ્રસાદ લેવા અમારું ભાવભર્યું આમંત્રણ છે. આ પ્રસાદીનું સ્થળ છે મુકામ લુસાડા ગામ, ઉવાબાપા મંદિર, બાર વીઘા વિસ્તાર, વાડી વિસ્તાર, ત્યાં પ્રસાદી રાખેલ છે. પાઠ ઉત્સવ વહાં ત્યાં રાખેલ છે, ભજન ત્યાં રાખેલ છે, તો બધાને ભાવભર્યું આમંત્રણ છે. અને મારું ગામ લુસાડા, ભોજાભાઈ વિભાભાઈ ડાંગર તરફથી બધાને આમંત્રણ આપું છું કે બધાને પધારવા વિનંતી છે. પાંચ છ બે હજાર પચીસ અને વાર ગુરુવાર, સવારે નવથી સાંજના પાંચ છ સુધી પ્રસાદનું ચાલુ છે અને સાંજે પછી ભજનનો કાર્યક્રમ ને પાઠ ઉત્સવ રાખેલો છે.
પચીસ
તો તારીખ ભૂલતાની પાંચ તારીખ અને ગુરુવાર કાલે જ બધાને આવવા વિનંતી છે. આપણે પ્રસાદીનો અને ઉવા આપવાનો આ માનતન તારીખ છે તારીખ પાંચ છ બે હજાર પચીસ, વાર ગુરુવાર અને સવારના નવથી સાંજના સાત સુધી. હાલો, મારું નામ ભોજાભાઈ વિભાભાઈ ડાંગર, ગામ લુસાડા, તાલુકો વંથલી, જિલ્લો જુનાગઢ. લુસાડા ગામે ડાંગર પરિવારના સુરાપુરા બાપા ઉવા બાપા ને મંદિરે કાલે પ્રસાદીનો રાખેલ છે, તો બધાય ડાંગર પરિવાર, આહિર સમાજ, આજુબાજુના ગામ ખોખડા, ડેરવાણ બધાયને આમંત્રણ આપવામાં આવે છે કે બધાય પ્રસાદ લેવા સવારે નવ વાગ્યાથી સાંજના પાંચ છ વાગ્યા સુધી ગમે ત્યારે ટાઈમ મળે ત્યારે પ્રસાદ લેવા આવવા વિનંતી છે. અને ઉવા બાપાના નિવેદ કરવામાં આવે છે, એટલે બધાય પરિવાર, ડાંગર પરિવાર પણ આહિર સમાજ બધા આવી શકે અને બધાયને ભાવભર્યું આમંત્રણ છે અને પ્રસાદ લેવા બધા અહીંયા પહોંચી જાય. અને અને તેમજ રાત્રે સાંજે રામાપીરનો પાઠ રાખેલ છે અને સંતવાણીનો કાર્યક્રમ પણ રાખેલ છે અને કલાકાર શિરોડાના અને બે ચાર કલાકાર છે, સંતવાણીનો કાર્યક્રમ છે. તો બધા આહિર સમાજ, ડાંગર પરિવાર બધાય આવવા બધાને ભાવભર્યું આમંત્રણ છે. અને સવારે દસ વાગ્યેથી પ્રસાદીનો સમય દસ વાગ્યાથી સાંજના આપણા આગમન સુધી ગમે તે પ્રસાદ ચાલુ છે, તો બધાને આ પ્રસાદ લેવા અમારું ભાવભર્યું આમંત્રણ છે. આ પ્રસાદીનું સ્થળ છે મુકામ લુસાડા ગામ, ઉવાબાપા મંદિર, બાર વીઘા વિસ્તાર, વાડી વિસ્તાર, ત્યાં પ્રસાદી રાખેલ છે. પાઠ ઉત્સવ વહાં ત્યાં રાખેલ છે, ભજન ત્યાં રાખેલ છે. તો બધાને ભાવભર્યું આમંત્રણ છે. અને મારું ગામ લુસાડા, ભોજાભાઈ વિભાભાઈ ડાંગર તરફથી બધાને આમંત્રણ આપું છું કે બધાને પધારવા વિનંતી છે.
પીડી ડાંગરના યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.